જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે આ વર્ષે nirjala ekadashi ક્યારે છે, વ્રતનું શુભ મુહૂર્ત, વ્રત કથા અને આ વ્રત કરવાથી મનુષ્યને શું ફળ પ્રાપ્ત થાય છે તે જાણીશું. હિન્દુ પંચાંગ અનુસાર 2025માં એકાદશી તિથિ 6મી જૂનના રોજ મધ્યરાત્રે 2:15 શરૂ થશે અને 7મી જૂનના દિવસે સવારે 4:47 પૂરી થશે. ઉદય તિથિને આધારે નિર્ધારિત થયેલી રીત મુજબ આ વર્ષે nirjala ekadashi 6મી જૂને ઉજવવામાં આવશે. જેમ કોઈ પણ એકાદશી વ્રતના અંતે દ્વાદશી તિથિમાં પારણ કરવાનો નિયમ હોય છે, તેમ નિર્જળા એકાદશીનું પણ પારણ 7મી જૂને બપોરે 1:44થી લઈને સાંજના 4:31 સુધી કરવાનું રહેશે. તો હવે આપણે આ એકાદશી પાછળ પૌરાણિક કથા શું છે તે જાણીશું. અતિ પ્રાચીન સમયમાં મહાન ઋષિ વેદવ્યાસજીએ નિર્જળા એકાદશીનું મહાત્મય સમજાવતો સંવાદ પાંડવ ભીમસેન સાથે કર્યો હતો. વેદવ્યાસજીએ કહ્યું હતું કે એકાદશીનો દિવસ ખૂબ પવિત્ર ગણાય છે. આ દિવસે માનવ જાતિએ ભોજન લેવું નહીં અને દ્વાદશીના દિવસે પવિત્રતાથી સ્નાન કરીને ભગવાન નારાયણની પુષ્પ, સુગંધિત દ્રવ્યો અને ભક્તિથી પૂજા કરવી. ત્યારબાદ નિત્યક્રમ પૂર્ણ કરીને પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પછી પોતે ભોજન કરવું. જો ઘર અથવા કુટુંબમાં કોઈ મરણ કે જન્મનો પ્રસંગ પણ થયો હોય તો પણ એકાદશીના તિથિના દિવસે ભોજન ન કરવાનું કહેવાય છે. આ વાતો સાંભળીને મહાબલી ભીમસેન સમજાવવા લાગ્યા કે મારી એક વિનંતી છે. મારા ભાઈ યુધિષ્ઠિર, નકુલ, સહદેવ, અર્જુન અને માતા કુંતી તથા દ્રૌપદી બધા જ શ્રદ્ધાપૂર્વક એકાદશીના દિવસે ઉપવાસ કરે છે અને મારો પણ આ વ્રત માટે ઉપવાસ કરવા દબાણ કરે છે. પણ હકીકત એવી છે કે મને ખૂબ જ ભૂખ લાગે છે. હું ભક્તિપૂર્વક ભગવાનની ઉપાસના અને દાન, પૂજા બધું કરી શકું, પણ ભૂખ્યા રહેવું મારા માટે ખૂબ જ મુશ્કેલ છે. ભીમસેનના આ શબ્દો સાંભળીને ઋષિ વ્યાસે કહ્યું કે શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જે વ્યક્તિ એકાદશીના દિવસે ભોજન કરે છે તે સ્વર્ગના સ્થાને નહીં પણ નરકના દુઃખદાયક માર્ગે જાય છે. જો તું સ્વર્ગની ઈચ્છા રાખે છે તો તારે દરેક માસની બંને એકાદશીનું પાલન કરવું જ પડશે. આ પછી ભીમસેને ખુલ્લા દિલથી કહ્યું કે મારા માટે એકાદશીનું વ્રત ખૂબ જ દુષ્કર છે. હું વર્ષમાં ફક્ત એક વખત ઉપવાસ કરી શકું એવી મારી શક્તિ છે.
તો કૃપા કરીને એવી કોઈ વિશિષ્ટ એકાદશી જણાવો કે જેના પાલન દ્વારા મને બધી એકાદશીઓનું ફળ મળી શકે. વેદવ્યાસજીએ આ માગણી પર ખૂબ જ મહત્વપૂર્ણ જવાબ આપ્યો. તેઓએ કહ્યું કે ભીમ, વર્ષના જેઠ મહિનામાં આવતા શુક્લ પક્ષની એકાદશી, જે વૃષભ સંક્રાંતિ અને મિથુન સંક્રાંતિની વચ્ચે આવે છે, તેને નિર્જળા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું પાલન અત્યંત શ્રેષ્ઠ અને ફળદાયી ગણાય છે. આ દિવસે કોઈ પણ પ્રકારના ખોરાકનું સેવન તો કરવું જ નહીં, પણ જળ પણ ન લેવું. માત્ર ભગવાનનું સ્મરણ, પૂજા અને ભક્તિમાં જ મન લગાવવું. તેઓએ આગળ કહ્યું કે જ્યારે કોઈ માણસ આખો દિવસ અને રાત્રિ સુધી જળ પણ ન લેતો હોય ત્યારે એ વ્રત પૂર્ણ માનવામાં આવે છે. અને દ્વાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરીને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણોને દાન કરવું. આ બધા ક્રમથી જ્યારે વ્રત કરાય છે ત્યારે જ માત્ર નિર્જળા એકાદશીનું ફળ મળે છે. આ ઉદ્ઘોષ સાંભળીને ભીમસેને તે નિર્જળા એકાદશીનો ઉપવાસ શ્રદ્ધાથી કર્યો અને પરિણામે સ્વર્ગની પ્રાપ્તિનો અધિકાર પ્રાપ્ત થયો. ભીમે પોતે આ વ્રત કર્યાનું કારણ હોવાથી તેને ભીમસેની એકાદશી કે પાંડવ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસના ઉપવાસથી બધી જ ઇન્દ્રિયોનું નિર્વાણ થાય છે. જેઓ વર્ષમાં 12 એકાદશી ન પાળી શકે એવા માટે આ એક દિવસનું વ્રત બધી એકાદશીઓ જેટલું ફળ આપનારું છે. નિર્જળા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું? એક દિવસ પહેલા સત્યવ્રત લઈને મનોમન નિર્ધાર કરવો. નિર્જળા એકાદશીના દિવસે સવારે પવિત્ર થઈ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. સ્નાન કરીને પીળા વસ્ત્ર પહેરી ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટા આગળ ઘીનો દીવો પ્રગટાવવો. તુલસી પાનથી પૂજા કરવી. વિષ્ણુ સહસ્ત્ર નામ ગીતા પાઠ કરવો. આખો દિવસ ઊંઘ્યા વગર, અન્ન અને પાણી લીધા વગર ઉપવાસ કરવો. રાત્રે ભગવાનના ભજન કીર્તનથી જાગરણ કરવું. બીજા દિવસે સવારે પૌરાણિક વિધિ અનુસાર અન્નદાન, સુવર્ણદાન, દક્ષિણા આપીને ઉપવાસ તોડવો. નિર્જળા એકાદશી માત્ર એક ઉપવાસનો દિવસ નથી. એ દિવસે પોતાના મન અને ઇન્દ્રિયોને નિયંત્રિત રાખી ભગવાન વિષ્ણુને સમર્પિત થવાનું શાસ્ત્રોક્ત ઉપદેશ છે. આ દિવસે ભોજન કે જળ પણ ન લઈને જ્ઞાન, ધ્યાન અને ઉપાસનામાં સતત જોડાયેલા રહેવાથી મનુષ્યના તમામ પાપ નાશ પામે છે અને આત્માનો શુદ્ધિ માર્ગ પ્રકાશિત થાય છે. જ્યારે વર્ષભરની બધી એકાદશીઓ ન કરી શકાય ત્યારે માત્ર નિર્જળા એકાદશીનું વ્રત પણ એ બધાનું ફળ આપે છે અને એ વાત જ તેને ખાસ બનાવે છે.
આથી ભક્તિ અને શ્રદ્ધા સાથે આ એકાદશીનું પાલન કરવું સૌથી મહાન આધ્યાત્મિક કૃત્ય માનવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.